Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ફક્ત 4 મિનિટમાં રેડી થાય તેવા દૂધી અને મેથી વગરના નવી રીત સાથે બટેટાના છીણમાંથી મુઠિયા બનાવીશું. એટલા સોફ્ટ બનશે કે તેની વાત ન પૂછો. ના ઈનો ના સોડા અને બાળકોના તો ફેવરેટ બની જશે. તો ચાલો, બધી ટ્રીક અને ટિપ્સ સાથે હવે આપણે મુઠિયા બનાવવાની શરૂઆત કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા મેં મીડિયમ સાઇઝના બે બટેટા લીધેલા છે અને તેની છાલને મેં દૂર કરી લીધી છે. બસ, હવે આપણે ગ્રેટર લેશું અને ગ્રેટરની મદદથી તેને ખમરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બટેટાનું છીણ રેડી કરવાનું છે. તો આપણે બટેટાને આ રીતે ખમરી ઉપર ચલાવીશું એટલે સરસ તેનું છીણ રેડી થઈ જશે. તો બંને બટેટાને આપણે આ રીતે ખમરીને રેડી કરી લેશું. હવે મેઝરમેન્ટ માટે એક વાટકી લેશું અને આ છીણને આપણે વાટકીમાં ભરી લેશું. તો અહીંયા એક વાટકી જેટલું આપણું બટેટાનું છીણ છે તે રેડી થઈ ગયું છે. બસ, હવે આ જ વાટકીના માપથી બધું આપણે મેઝરમેન્ટ લેશું. તો બસ, પહેલાં આપણે બટેટાના છીણને સારી રીતે ધોઈ લેશું એટલે તેમાં રહેલા સ્ટાર્ચને આપણે દૂર કરી શકીએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે પાણીમાં બટેટાના છીણને એડ કરી દઈશું અને બે વાર આ રીતે પાણીમાં વોશ કરીને બટેટાની છીણ છે તે કાઢી લેશું, તો જેથી કરીને તેમાં રહેલું સ્ટાર્ચ છે તે દૂર થઈ જશે અને પછી તેમાંથી જે પણ રેસીપી બનશે તે એકદમ હેલ્ધી બનશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સ્ટાર્ચને આ રીતે દૂર કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, મેં બે વખત આ રીતે પાણીથી બટેટાના છીણને મેં ધોઈ લીધેલ છે. હવે તે બાઉલમાં આપણે તે જ વાટકીના મેઝરમેન્ટથી દોઢ વાટકી જેટલું પાણી લેશું, એટલે કે 1.5 કપ જેટલું આપણે પાણી લેવાનું છે. પછી બસ, ખમરેલા બટેટાને આપણે તેમાં એડ કરી દઈશું. આ રીતે ખમરેલા બટેટાની છીણને એડ કર્યા પછી હવે આપણે તેમાં મસાલા એડ કરશું. ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે ક્યારે મુઠિયા ન બનાવેલા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઝડપથી બની જાય છે અને ખૂબ જ ભાવશે. ઠંડા અને ગરમ બંને રીતે તમે તેને એન્જોય કરી શકો છો. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર 1 ચમચી એડ કરશું, ચપટીક હળદર એડ કરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું, અડધી ચમચી આખું જીરું એડ કરશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુ એડ કર્યા પછી તેમાં 1 ચમચી જેટલા આપણે તલ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ મુઠિયામાં તલનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે.
સાથે ખાટો મીઠો સ્વાદ આપવા માટે અહીંયા આપણે 1 ચમચી 2 ચમચી જેટલી ખાંડ એડ કરી શકીએ છીએ. તમારા સ્વાદ મુજબ તમે ખાંડ વધારે કે ઓછી એડ કરી શકો છો. અને હવે બસ આ રીતે આપણે એક આખું લીંબુ નીચવીને લઈ લેશું. તો આ બધી વસ્તુ એડ કર્યા પછી હવે આપણે ચમચીથી તેને સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા લીંબુ અને ખાંડ નાખેલી છે, જેના લીધે એક સરસ ટેસ્ટ આવશે અને આ મુઠિયા વધારે ટેસ્ટી લાગશે. વળી આ મુઠિયા બાળકોને ખૂબ જ ભાવશે. અને આ રીતે બનાવેલા મુઠિયા 4 મિનિટમાં જ બની જાય છે અને એટલા સોફ્ટ બને છે, તેમાં આપણે ના તો ઈનો કે સોડાની પણ જરૂર પડશે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એક પેનમાં આપણે રેડી કરેલા મિશ્રણને આ રીતે એડ કરી દેશું અને આ રીતે એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દેશું. ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ હાઈ કરીને આપણે જે બટેટાનું છીણ લીધેલું છે તેને આપણે સોફ્ટ કરીશું, જેથી કરીને તે સરસ પાકી પણ જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી આપણું મિશ્ર છે એ બોઇલ થાય છે ત્યાં સુધી આપણે પૌવાને ક્રશ કરી લેશું. તો અહીંયા મેં એક વાટકી જેટલા પૌવા લીધેલા છે, તે જ વાટકીના માપથી જે વાટકીમાં આપણે બટેટાનું છીણ લીધેલું હતું, બસ તે જ વાટકીના મેઝરમેન્ટથી એક વાટકી અહીંયા આપણે પૌવા લેશું અને પૌવાને આપણે મિક્સચર જારમાં લઈ લેશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. આપણે કોઈપણ પ્રકારના લોટનો ઉપયોગ નહીં કરશું. આ રીતે પૌવાને ગ્રાઇન્ડ કરીને તેનો પાવડર ફોર્મ રેડી કરી લેશું અને આ રીતે પાવડર ફોર્મમાં પૌવા રેડી થઈ જાય એટલે તેને બસ હવે આપણે જે બોઇલ કરવા માટે રાખેલું મિશ્ર છે તેમાં એડ કરી દેશું. તો 3 મિનિટ થઈ ગઈ છે અને આપણું બટેટાનું છીણ છે એ સરસ સોફ્ટ થઈ ગયું છે અને આ રીતે તેમાં બબલ્સ આવવા માંડે એટલે બસ આપણે જે પૌવાને ક્રશ કરીને રાખેલ છે તે તેમાં એડ કરશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે રવાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જો તમારે રવો એડ કરવો હોય તો શેકીને એડ કરવાનો. તો આ રીતે હવે આપણે તેમાં ક્રશ કરેલા પૌવાને આ રીતે એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, આ રીતે એડ કર્યા પછી અહીંયા મેં શેકેલો રવો પણ લીધેલો છે, તો થોડોક તે પણ એડ કરી દઈશું અને એડ કર્યા પછી હવે તેને આપણે લીડથી ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હલાવ્યા વગર આ રીતે 1 મિનિટ માટે તેને લીડથી ઢાંકી દઈશું એટલે વરાળથી લોટ છે એ સોફ્ટ થઈ જશે અને પછી તમે તેને મિક્સ કરશો તો ગાંઠા થવાની કોઈ પણ ચાન્સ નહીં રહેશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે 1 મિનિટ પછી લીડને આ રીતે કાઢી લેશું અને બસ હવે આપણે સ્પેચ્યુલા કે તવેથાથી તેને મિક્સ કરી લેશું.
તો ફ્રેન્ડ્સ, પરફેક્ટ માપ હશે તો પહેલી જ વારમાં તમારા આ મુઠિયા એકદમ સરસ બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ રીતે તવેથાથી હળવે હળવે હાથેથી આપણે તેને મિક્સ કરી લેશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ લો જ રાખીશું અને લો ફ્લેમ ઉપર આ રીતે તેને મિક્સ કરતા જઈશું તો આપણું મિશ્ર છે એ આ રીતનું થઈને રેડી થઈ જશે. આ રીતે પેન છોડવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગરમ ગરમ આ મિશ્રને હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ મિશ્ર જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે તેમાંથી મુઠિયા બનાવવાના છે. તો બસ હાથની હથેળીમાં આપણે થોડુંક તેલ લગાડી લેશું અને તેલ લગાડ્યા પછી આ મિશ્રને આપણે આ રીતે સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે મુઠિયાને લોટની જેમ બાંધી લેશું અને બસ તેમાંથી હવે આપણે શેપ આપીશું મુઠિયાનો. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે લોટમાંથી મુઠિયા બનાવીને રેડી કરી લેશું. તો બધા મુઠિયા આપણે આ રીતે બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ના તો આપણે તેલની જરૂર પડશે, ના તો આપણે બાફવાની જરૂર પડશે. આ રીતે તમે ખૂબ જ સહેલાઈથી આ મુઠિયા બનાવી શકો છો. હવે બસ વઘાર કરવા માટે આપણે વઘારિયામાં તેલ ગરમ કરશું અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ જીરું એડ કરશું. તો વઘારિયામાં મેં તેલ ગરમ કરી લીધું છે. તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરશું. સાથે તેમાં એડ કરશું ચપટી હિંગ અને હવે બસ તેમાં એડ કરશું એક ચમચી જેટલા તલ. આ બધી વસ્તુ સરસ કકડી જાય એટલે તેમાં કાશ્મીરી લાલ મરચું પાવડર આપણે એડ કરશું. તો અહીંયા આપણો વઘાર છે તે રેડી થઈ ગયો છે. બસ એક વખત આ રીતે ચમચીથી હલાવી લેશું અને રેડી કરેલા મુઠિયા ઉપર આપણે આ રીતે તેને સ્પ્રેડ કરી દેશું. તો આ રીતે વઘાર છે એ થોડો થોડોક આપણે મુઠિયા ઉપર બધો વઘાર છે તે આ રીતે સ્પ્રેડ કરી દેશું. પછી બસ બે ચમચીથી તેને આપણે હલાવી લેશું. આ રીતે મિક્સ કર્યા પછી હવે તમે ચાકુની મદદથી તેને કટ કરી શકો છો અને આ રીતે પણ તમે એન્જોય કરી શકો છો. એટલા સરસ ટેસ્ટી બને છે કે તેની વાત ન પૂછો. અને ફ્રેન્ડ્સ, હું કટ કરીને પણ બતાડું છું કે આપણા મુઠિયા છે એ કેટલા સોફ્ટ બનેલા છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. તો અહીંયા આપણા મુઠિયા છે એ રેડી છે એકદમ યુનિક રીતે.